આ મમ્મી તો આજકાલ હેરાન જ કરતી હોય છે. શું બોલી? પહેલાં તારું તો વિચાર, તું તો આખો દિવસ હેરાન કરતી હોય છે. પણ મમ્મી, હું થોડી તમારા સામે બોલું છું, તમે તમારા સામે બોલો છો. તે શું, હું તારથી મોટી છું થોડી કઈ હું તારથી નાની છું? હું તો બોલું, હું તારી માં છું. હા, પણ મમ્મી, આટલું બધું થોડી બોલાય. ચમ ના બોલાય? આવે દે, તારા પપ્પાને કહું છું. ના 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 મમ્મી, ના કહેતી પ્લીઝ. આ કહેતા કહેતા તારા પપ્પા પણ આવી ગયા. પ્લીઝ મમ્મી, ના કહેતી ને. પપ્પા આવી ગયા, કહું જ છું. બહુ બોલતા શીખી છે ને, રૂક હવે. મમ્મીને સામે થાય છે, હું સાંભળી ગયા બધું. હા, તો તમે છોડીને કંઈ સમજાવો, બહુ સામું બોલતા શીખી છે. હવે શું, મારું જ. ના પપ્પા, પ્લીઝ. પપ્પા, પપ્પા, બસ હવે ના મારો, બહુ થઈ ગયું આટલું. હવે તો ખબર પડી જશે એને હો. સારું શિલ્પા, ત્યાં કીધું ને એટલે, નકર તો મારું હજુ. તમે દંડી લઈને ચમ ફરો છો? દંડી લઈને એટલે ફરું છું, આજકાલ ગુંડા બહુ આયા છે મારવા. જેમ કે મેં મારી સોડીને મારી ને, આમાં ગુંડાઓને મારી. પપ્પા, હવે કોઈ મને પકડીને લઈ ગયું તો હું શું કરીશ? તુરંત મને ફોન કરજે, દંડી લઈને આવીશ. હાલો પપ્પા. ગાઈસ, નમસ્તે. મારી આ કોમેડી કેવી લાગી? લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો. બાય.